નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ નવમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. sa-kalank mayank. કેસરિયાજીની યાત્રામાં આભાસા તેમજ લશ્કરી શેઠના કુટુંબો ભેગા થઈ ગયા હતા. સવારનો પહોર હતો. ઈડરે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થ કલાનાથેશ્વર પંચમો ભુવનેશ્વર એવી પંચતત્વથી વિભૂષિત ઈડર પ્રદેશની પડોશમાં આવેલ આ હાથ ચિત્રકલંક ઉપર એકાદ રેખા દોરતી હતી. મૂર્તિવિદ્યાના રસાસ્વાદમાં સુલેખા એટલી તો ગુલતાન બની ગઈ હતી કે તેના માથા ઉપરથી ઉતરી ગયેલો સાડો પવનના ઝપટામાં ઉરપ્રદેશ ઉપરથી પણ ક્યારે સરકી ગયો એનો એને ખ્યાલ નહોતો રહ્યો. નીચે ચારેય બાજુ મન મૂકીને ખીલી નીકળેલા કેસુડાના વન હસતા હતા. લીલાછમ ઝુંડો વચ્ચે આછી આછી પવન લહેરીમાં અદાપૂર્વક આમથી તેમ ડોલતા લાલ ચટાક પુષ્પો લીલાછમ બિછાતમાં વણેલા કેસરી રંગના વેલબુટ્ટાની યાદ આપતા હતા. દૂર દૂર ચોરવાડી અને ખેટવાડ તરફ ખાખરાના જંગલો ઝૂલી રહ્યા હતા. એ બધા ઉપરથી હિંચોળા ખાઈને કેસરિયાજી ઉપર વીંઝાતા વાયરામાં સુલેખાનો સાડો શંઢ બનીને ફરફડાટ કરી રહ્યો હતો. ચોતરફ લચી પડતી હરિત વનરાજીની વચમાં શ્વેત વસ્ત્રોના સજ્જન થયેલી સુલેખા આ મૃત્યુલોકમાં ઉતરી આવેલી કોઈ યક્ષકન્યા જેવી લાગતી હતી. અત્યારે સુલેખા સુરૂપકુમાર નામના ચિત્ર માટે કલ્પના વિધ્યાન કરી રહી હતી. પુરુષ અને પ્રકૃતિના સુભગ સંયોગના પરિણામરૂપી વિશ્વના સમસ્ત જીવંતોના રૂપના પ્રતીકસા આ ચિત્રની વ્યક્તિને સુરૂપકુમાર એવું આ નાજુકાઈભર્યું એણે નામ આપ્યું હતું. શૃંગાર હાસ્ય કરુણા વીર રૌદ્ર ભયાનકા.
યુવતી માટેની સામગ્રી સૂચવાતું કાંતિલાવણ્ય, રેખામાધુર્ય, સુંદરમ વિદગ્ધવેષાભરણ, શૃંગારે તું રસે ભૂપતે સુભાષિત ક્યારનું સુલેખાના મનમાં દોડાયા કરતું હતું. પણ એ પ્રકારની કાંતિ, લાવણ્ય, રેખામાધુર્યની સુંદરતાવાળી તેમ જ વિદગ્ધ વેશ અને આભરવાળી કોઈ વ્યક્તિનું અવલંબન સુલેખાને સાંપડી શક્યું નહોતું. કોઈ વ્યક્તિમાં કાંતિ હોય તો લાવણ્ય ન હોય અને લાવણ્ય તેમ જ કાંતિ બંને હોય તો રેખામાધુર્યની ખામી હોય. બધી જ રીતે સુંદર કહી શકાય એવી વ્યક્તિ માટે સુલેખાની આંખો ખોજ કરી રહી હતી. રીખવ સવારના પહોરમાં નાહી-ધોઈ પૂજા કરીને પાછો વળતો હતો. તેના કાંતિમય ખુલ્લા શરીર ઉપર અર્ધે ભાગે સાચા રેશમી પીતાંબરી શોભતી હતી. શરીર આખું સુખડ ચંદનથી મહેક મહેક થતું હતું. અંગે અંગમાંથી ઊગતી યુવાનીનું લાવણ્ય નીતરતું હતું. અનાયાસે જ તેની નજર વાંસો વાળીને ઊભેલી સુલેખા ઉપર પડી. ઘડીભર તો રીખવને ભ્રાંતિ થઈ આવી કે પોતે સ્વપ્નભોમાં વિહરે છે કે શું? કે પછી આ તો રસસ્વામી કવિ કાલિદાસની સૃષ્ટિનું પાત્ર છે? તરંગભૃંગા શ્રુતિવિહગ શ્રેણી રસના વિકસયન્તી ફેન નાસી જતી ઉર્વશી આ પોતે તો નહીં હોય? હા, આણે પણ તરંગ જેવા જ ભવા ચડાવ્યા છે. ખળભળી ઊઠેલા પક્ષીઓની પંક્તિ રૂપે મેખલા છે અને ફીણરૂપી ઉતાવળમાં ખસી ગયેલું વસ્ત્ર ખેંચી રહી છે. રીખવના હૃદયમાં ઘડીભર તો જાણે કે પુરુવારનું લાગણીતંત્ર આવીને અકબંધ ગોઠવાઈ ગયું. સુલેખાના ઉરપ્રદેશ ઉપરથી પણ ઉતાવળમાં ખસી ગયેલો સાડો પવનના એકધારા ઝપાટામાં એવો તો વંટોળે ચડ્યો હતો કે સુલેખા એને ગોઠવવા મથતી હતી. તેમ ને તેમ તો જાણે કે એ હઠપૂર્વક હાથમાંથી સરકી જતો હતો. આમ તો રીખવ અને સુલેખા છેક બાળપણમાં સ્નેહી હતા, પણ આવા સ્વરૂપમાં રીખવે સુલેખાને કદી જોઈ નહોતી. સુલેખા આટલી બધી સુંદર અને કમનીય છે એ આટલું સ્પષ્ટપણે આજે જ જાણ્યું. બે એક વર્ષ પહેલાં રીખવે વીસપુરમાં જોયેલી સુલેખામાં અને અત્યારે નજર સામે ઊભેલી રસમૂર્તિમાં એને આકાશ-પાતાળ જેટલો ફેર લાગ્યો. વિચારમાં ને વિચારમાં સારી રાત વીતી ગઈ ત્યારે રીખવને થયું કે પોતે છૂપી રીતે સુલેખાને ટીકી ટીકીને જોઈ રહ્યો છે એ યોગ્ય નથી. પોતાની જાતને પ્રગટ કરવાનું એને મન થઈ આવ્યું. પણ એવી સીધી ને સાદી પદ્ધતિએ પોતે પ્રગટ થાય એ રીખવ જેવા રસિક જીવનને શું રુચે?
પોતાના પ્રાગટ્યમાં પણ કશીક પ્રયુક્તિ, યુક્તિ કે મૌલિક નુસખો ન લાવે તો તો આટલાં વર્ષો સુધી શાસ્ત્રી માધવાનંદને ચરણે બેસીને કાલિદાસ જેવા કવિનો રસ છલકાતા સુધાકુંભ પીધો ન પીધો બધું સરખું જ ને? આ પ્રસંગે પણ રીખવ બાળપણની આદતને જ વફાદાર રહીને એણે બિલ્લી પગે ચાલીને પોતાના બંને હાથ વડે વાસો વાળીને સામેની શિલ્પકૃતિઓ નીરખતી સુલેખાની આંખો દાબી દીધી. સુલેખા ચોંકી, જાણે કે કશાકની દાઝી ગઈ હોય એમ એ ધ્રૂજી ઊઠી. બીજી ક્ષણે આટલી બધી છૂટ લેનાર વ્યક્તિ ઉપર એને અસીમ રોષ ચડ્યો. એ ગુસ્સામાં રીખાવની આંગળીઓ તળે દબાયેલા સુલેખાના ભવાં પણ થોડા ઊંચા ચડી આવ્યા. રીખાવના મનમાં ફરી પેલી કલ્પના તાજી થઈ, તરંગ ભૂભંગા. અને કાવ્ય મદિરાના નશામાં એણે સુલેખાની આંખો વધારે બળપૂર્વક દાબી. ગભરાઈ ઊઠેલા પક્ષીઓની જેમ સુલેખાના અંગેઅંગ ફફડી ઊઠ્યા. કાવ્ય નશામાં ચકચૂર રીખવને બીજી કલ્પના યાદ આવી, ક્ષુભિત વિહગશ્રેણી રસના. અને સુલેખાની આંખો ઉપર રીખવની હથેળીઓની ભીંસ વધારે ભીંડાઈ. સુલેખાનો રોષ, અસહાયતા, અસ્વસ્થતા બધું વધી પડ્યું. ક્ષોભની માત્રા તો એટલી બધી વધી ગઈ કે પોતાનું સાડું ખસી ગયું છે એનું ભાન થતાં બંધ આંખો છતાં એ છેડું ખેંચીને બરોબર ગોઠવવા લાગી. રીખવનો કાવ્યાનુભવ પરાકાષ્ઠાએ પહોંચ્યો. મોટેથી એ બોલી પડ્યો, વિકર્ષી ફેન! અને અજબ મીઠાશથી ખડખડાટ હસી પડ્યો. સુલેખા પોતાના બાલગોઠિયાનો પરિચિત સ્વર પારખી ગઈ અને તરત બોલી ઊઠી, રીખવ, છોડ લુચ્ચા! ફરી રીખવ વિજય ધ્વનિથી ગાજતું ખડખડાટ હાસ્ય હસી પડ્યો અને સુલેખાની આંખ ઉપર ભીંડેલી ભીંસ છોડી દીધી. આછી ભૂરી છાએ ઊપતી સુલેખાની આંખની ધોળી ધોળી ફૂલ જેવી ચામડી ઉપર રીખવની સુકોમળ છતાં મજબૂત હથેળીની ભીસટના લાલ લાલ ચાભા ઊપસી આવ્યા હતા. પાંપણો પટપટાવીને સુલેખાએ દ્રષ્ટિ સ્થિર કરી ત્યારે એની નજર સામે રીખવ પોતાના બેય હાથ કમર પર ટેકવી હજીયે હસ્યે જતો હતો. સુલેખાનો રોષ આપોઆપ ઊતરી ગયો. વિહ્વળતા ઓછી થઈ ગઈ હતી. એની જગ્યાએ પ્રફુલ્લિત પ્રસન્નતા છવાઈ રહી. ઘડીભર પહેલાંના ક્ષોભની જગ્યાએ ભારોભાર ઉલ્લાસ ઊભરાઈ રહ્યો. કોઈ સુમધુર માદક સ્વપ્નમાંથી જાગી હોય એટલો તૃપ્તિ પરિસ્રોત સુલેખા અનુભવી રહી. થોડીવાર પહેલાં રીખવને થયું હતું તેમ સુલેખાને પણ આ અપૂર્વ મનોહર દૃશ્ય માટે ક્ષણવાર ભ્રાંતિ ઊપજી આવી.
હજી હમણાં જ જે મનોમૂર્તિનું પોતે રટણ કરી રહી હતી તે આટલા બધા સાંગોપાંગ સ્વરૂપમાં આકસ્મિક ખડી થશે એવું તો એણે સપનેય નહોતું કલ્પ્યું. કાંતિ લાવણ્ય, લેખામાધુર્ય, સુંદરમ દિગ્ધવેશાભરણ એ આ જ મૂર્તિ તો નહીં? વાંછિત વસ્તુની પ્રાપ્તિ થતાં જે આનંદલહેરી ઊપજે એનો અનુભવ સુલેખા કરી રહી. ભાવોર્મિનો એક અદમ્ય ઉછાળો એના હૃદયમાં ઊછળી રહ્યો. એ હૃદયતાંડવનો મૂંગો છતાં સ્પષ્ટ સંદેશ સુલેખાના શરીરના અણુએ અણુએ સંભળાયો. અષાઢી મેઘના એ તાંડિત તોફાને સુલેખા એટલી તો અસહ્ય મીઠી વેદના અનુભવી રહી કે એ અસહ્યતાની સુમધુર પરાકોટી અનુભવવા જે ભુજાઓની હથેળીઓએ એની આંખો ભીંસી હતી એ ભુજપાશમાં પોતાની આખી દેહલતાને ભીંસવા માટે એ તલસી રહી. હમણાં ઊઠીને એ રીખવને કંઠે બાજી પડશે એમ લાગ્યું. પણ બીજી ક્ષણે સુલેખાને પોતાની વર્તમાન સ્થિતિ અણગમતી યાદ આવી. પોતાની અવિવાહિત દશાનું ભાન થયું. ઘસમસતા ઊર્મિ ઉછાળાને એણે મહાપ્રયત્ને ખાળી રાખ્યો અને ધીરે ધીરે શમાવ્યો. એ કષ્ટભર્યા શમનનો પરિશ્રમ સૂચવતો એક મનોહર નિસાસો નાખતાં સુલેખાએ રીખવને મીઠો ઠપકો આપ્યો, "આમ પારકા માણસની આંખો દબાવતાં શરમ નથી આવતી?" રીખવે અત્યારે મદિરા પીધા નહોતા છતાં ઉર્વશી સી શોભતી સુલેખાને તેજસ્વી સુંદરીનું પાન મદ્યપાન કરતાંયે વિશેષ માદક હતું. જાણે કે એના ઘેનમાં બોલતો હોય એટલી લાપરવાહીથી એણે ઉત્તર આપ્યો, "અમારી ફિલસૂફીમાં પારકું ને પોતીકું એવા ભેદો છે જ નહીં. અમે રસપિપાસુઓ તો એક જ સિદ્ધાંત સમજીએ છીએ." "શા છે એ સિદ્ધાંત વળી?" "એ દુનિયાભરમાં સુંદર એ સઘળું પોતીકું અને અસુંદર એ પારકું. રૂપાળી વસ્તુઓ પોતીકી, કદરૂપી હોય એ પારકી. બોલ, તું રૂપાળી છે કે કદરૂપી? સુંદરમાં ખોપવું છે કે અસુંદરમાં? પણ સુંદર વસ્તુઓ સાથે આવી રીતે ચેષ્ટા કરતાંય જરા લાજ નથી આવતી?" લાજ અને શરમ? હા હા! રીખવ સાવ બેતમા બનીને ખડખડ હસી પડ્યો. એના ઉપલા નીચલા જડબાઓ વચ્ચે રચાતી લંબગોળ મોંફાળ વચ્ચે ગોઠવાયેલી સુંદર દંતપંક્તિઓ તેમ જ હસતી વેળા બંને બાજુ ઓઠને ખૂણે થતા પ્રસરણ સંકોચનને સુલેખા આસક્તિપૂર્વક અવલોકી રહી. રીખવે ચાલુ રાખ્યું, લાજ અને શરમને તો અમે નેવે મૂકી છે. એ બધું સોંપ્યું પ્રૌઢ વૃદ્ધોને, જગત ડાહ્યાઓને. અમે તો રહ્યા યુવાન, માત્ર યુવાન જ નહીં પણ જેને ચિરયુવા કહેવાય છે એવા, કવિ જેવા સનાતન યુવાન. અમને લાજ અને શરમનાં બંધન આત્મઘાતક લાગે. બંધન નથી ત્યારે જ આમ ચોરીની પેઠે આવીને પાછળથી. ચોરી પણ એક જબ્બર પુરુષાર્થ છે. પુરુષાર્થ વિના પ્રાપ્તિ સાંભળી છે ક્યાંય? દિવસ આખો આવી ચોરીઓ જ કર્યા કરે છે કે બીજો ધંધો છે કાંઈ? એ તો તારે જેમ ખતવું હોય એમ ખતે રાખ. બાકી હા, એટલું ખરું કે અમે ભ્રમરની જેમ સુવાસિત સુકોમળ કુસુમોની શોધમાં અવિરત ભ્રમણા કર્યા કરીએ છીએ ખરા. જ્યાં જ્યાં કુસુમ ત્યાં ત્યાં ભ્રમર. એ તો સૃજનજૂથનો સૃષ્ટિક્રમ છે. એમાં ભ્રમરનોય વાંક નથી ને સુકુમારનોય વાંક નથી. વાંક જ કોઈનો કાઢવો હોય તો કુસુમની અંદર રહેલ સૌરભનો, પરાગનો કાઢી શકાય. સમજી કે? સુલેખાનો રોષ હવે લગભગ દૂર થયો હતો છતાં એણે મીઠા રોષથી રીખવને ધમકાવ્યો, આવું કવિલોકને શોભે એવું બોલતાં શાસ્ત્રીજી પાસેથી શીખ્યો લાગે છે. એમાં શાસ્ત્રીજીનો વાંક શા માટે કાઢે છે? એ તો બિચારા આપણા ધર્મગ્રંથો હું સમજી શકું એ આશયથી મને હેમાચાર્યના સમયની અપભ્રંશ ભાષા શીખવે, પણ એ સાધુએ જે સામા માણસને રોમેરોમ સળગાવી મૂકે એવી રસભરપૂર ઉત્તેજક ગાથાઓ રચી છે એનું શું કરવું? એ સમયના સાધુઓ પણ કેટલા બધા રસિક હતા. કલિકાસર્વજ્ઞ જેવા યોગી પુરુષની આવી હાંસી તો વિધર્મીઓ પણ ન કરે. સુલેખાએ ગંભીર ભાવે ઠપકો આપ્યો, માફ કરજે કલિકાસર્વજ્ઞ માટે મારા મનમાં તમારા લોકો કરતાં લગીરે ઓછો પૂજ્ય ભાવ છે એમ સમજીશમાં. માત્ર એટલું જ કે એમને એકલા શુષ્ક યોગી કહેવાને બદલે રસયોગી કહેશું તો એમનું બહુમાન કર્યું ગણાશે. તું પોતે પણ ચિત્રકલાની રસિકા છે એટલે સમજી તો શકશે જ કે રસિકતા અને યોગીપણું અત્યંત ઉચ્ચ ભૂમિકાએ પહોંચ્યા પછી એકમેકમાં ભળી જાય છે, એકરૂપ બની જાય છે. રસાત્મા અને યોગાત્મા જુદા જુદા નથી હોતા.
સાચા અને સમર્થ રસિકોને જ રસ બ્રહ્મનો સાક્ષાત્કાર અને સ્વાનુભવ થાય. એવા રસિકોને તો સંત મહંતથીય અતકા પવિત્ર ગણવા જોઈએ. ચૈતન્ય પ્રભુ, મીરા ને નરસિંહ મહેતાને યાદ કરો, એ સૌ રસયોગી જ હતા. તું પણ ત્યારે રસયોગ સાધે છે, ખરું કે? હમણાં તો રસની ઉપાસના કરીએ છીએ, પછી બુઢ્ઢા થઈશું ત્યારે યોગ કરીશું. જીવનમાંથી ખેંચાય તેટલો રસ ખેંચી લઈએ, રસ ખૂટશે ત્યારે યોગ તો છે જ ને? વાહ વાહ! આવી સુંદર ફિલસૂફી ક્યાંથી શીખી લાવ્યો છે? સુલેખાએ સુંદરનો ઉચ્ચાર વ્યંગભર્યા સ્વરે કરીને પૂછ્યું. મારા ઉસ્તાદજીએ શીખવી છે. ઐયુબખાનજી પોતે તો સાચેસાચ રસયોગી છે. તેમની પાસે હરમેશ રસયોગીઓની જ વાતો હોય. કાં તો સનમ, સાકી, શરાબ અને શાયરીમાં મસ્ત રહીને બિસતનો આનંદ માણનાર પેલા તંબુ વણનારની વાત હોય ને કાં પ્રિયાના ગાલના તલ ઉપર સમરકંદ બુખરા ડૂલ કરનારાની વાત હોય. રીખવ ભૂલ્યે જતો હતો અને સુલેખાને આવી રસભરપૂર વાતો તેમ જ એના કથનની મોહક છટા બધું જ ગમતું જતું હતું. છતાં પોતાનામાં રહેલી અહમની મૂર્તિને માટે આ બધું જખમો કરનારું હતું. પોતાનામાં રહેલ દુર્દમ્ય અહમને કારણે જે ઉપેક્ષાવૃત્તિ કેળવાઈ ગઈ હતી એ અત્યારે રીખવના આત્માની નજીક આવવામાં પણ એને અંતરાયરૂપ થઈ પડી. રીખવની આવી ઉત્તેજક વાણીથી પોતે ઉત્તેજિત થઈ હતી. એ વાણી અવિરત સાંભળ્યા મળ્યા કરે એમ ઈચ્છતી હતી. છતાં જાણે કે પોતાને આવી વાતો પસંદ નથી, પોતે રીખવ કરતાં ચાર આંગળ ચડિયાતી છે એવો ઢોળ કર્યા વિના સુલેખાને ચેન પડતું નહોતું. આ કુટેવથી પ્રેરાઈને જ એ વચ્ચે વચ્ચે રીખવને ટોણિયા માર્યા કરતી હતી. બોલી, "જોજે, આ બાદશાહની સમરકંદ બુખરા જેટલી ઈસ્કામત કોઈના ગાલના તલ પાછળ ડૂલ કરી નાખતો નહીં." રીખવની આંખ સામે આકાશવીજળી ઝબકી ગઈ અને એ વીજળીથીયે વધારે ચમકેલું એનું ગાલ ઉપર બે ઝીણા તલવાળું એમીનું મોં આંખ આગળ આવી ગયું અને રીખવ ઝીણી નજરે સુલેખાના ગોળ ઘાટીલા ને ઠાસ્સાભર્યા મોંનું નિરીક્ષણ કરી રહ્યો. આવું બધી રીતે મોહક મોં હોવા છતાં એમાં માત્ર તલની જ ખામી છે એ રીખવને અત્યારે સમજાયું. એ ઉપરાંત સુલેખાનો અહંકારી સ્વભાવજન્ય ઠસ્સો પણ રીખવના સાચા સૌંદર્યની પારખું આંખમાં ખૂંચી રહ્યું. એમીની મુખાકૃતિમાં જે અજબ સરલતા અને નિખાલસતા હતી એનો સુલેખાના અતકા રૂપાળા ચહેરામાં પણ સંપૂર્ણ અભાવ જોઈને રીખવને સુલેખાના સૌંદર્યથી ચૂઈ પડતા ચહેરા પ્રત્યે પણ એક જાતનો અણગમો ઉપજ્યો. એમાં સહેજ એક તલ જેટલી પણ કાળાશ હોત તો એ અધિક સુંદર દેખાત એમ એને લાગ્યું. સુંદર દેખાવા માટે પણ જરાક કદરૂપાપણું તો આવશ્યક હોય એમ લાગે છે. ધવલોજ્વલ ચાંદની નિતારતો ચંદ્ર પણ કલંકને લઈને જ વધારે સુંદર સોહે છે ને? વિચાર કરીએ ને. એણે જવાબ આપ્યો. પણ એ સમકંદ ભૂખરા તારા ભાગ્યમાં તો નથી જ માંડવા લાગતા, કારણ કે તારા ગાલ ઉપર એકેય તલ નથી. સાંભળીને સુલેખાનું મોં પડી ગયું. તેનો ગર્વ પણ જરા ઘવાયો. પૂછ્યું, શું હું રૂપાળી નથી? મારું મોં સુંદર નથી? એમ મેં ક્યારે કહ્યું? તું રૂપાળી તો છે જ, સુંદર છે, પણ ખોટ માત્ર એટલી છે કે એ સુંદરતા ઘણી વધારે પડતી છે. તું સહેજ ઓછી સુંદર હોત તો અત્યારે લાગે છે કે એ કરતાંયે વધારે રૂપાળી લાગત. રૂપ ને સૌંદર્યનું આવું વિચિત્ર શાસ્ત્ર ક્યાંથી શીખી લાવ્યો? સુલેખા સહેજ ચીડાઈ ઊઠી હતી. એ શાસ્ત્ર શીખવા જવાની શી જરૂર છે? એ તો નાનું બાળક પણ સમજે કે મીઠાશ પણ અમુક હદ પછી મોં ભાંગી નાખે છે. સૌંદર્યમાં પણ પ્રમાણભાનનો સિદ્ધાંત કામ કરે છે. કલામાં ઔચિત્યનો નિયમ પણ એ જ સિદ્ધાંત ઉપર રચાયો લાગે છે. આંખ ઝીલી શકે, સહી શકે એટલી સુંદરતા જ સાચી સુંદરતા, એનાથી વધારે એ બધી અસુંદરતા કહો કે કદરૂપા. રીખાવ એના સ્વભાવ પ્રમાણે ફિલસૂફીની અદાથી એક પછી સિદ્ધાંત, દર્શન અને સૂત્રો ઉચ્ચાર કર્યે જતો હતો ત્યારે સુલેખા વધારે ને વધારે જખમી બનતી હતી. અત્યારે તો એ વિદુષી ચિત્રલેખા કે કલાની ભોક્તા મટી જઈને સીધી-સાદી યુવતી બની રહી હતી. અત્યંત સાહજિકતા અને સરળતાથી એનાથી પૂછાઈ ગયું, હું સુંદર છું કે કદરૂપી? તું સુંદર પણ નથી ને કદરૂપી પણ નથી. તું માત્ર બેહદ સુંદર છે અને ઉચિત પ્રમાણથી બેહદ સુંદરતા તો કદરૂપાપણાથીયે વધારે ખરાબ કહેવાય. એટલે હું કદરૂપી છું એમ તારે કહેવું છે? સુલેખા ભોબકી ઊઠી. મારું ચાલે તો હું તને કદરૂપી ગણાવવાનીય ના પાડું. તને કદરૂપી ગણાવવામાંયે દુનિયાના સુંદર કદરૂપાઓનું, બિચારાઓનું અપમાન થતું લાગે છે. તને કુબડી જ કહેવી જોઈએ. સુલેખા ધૂંધવાતી ધૂંધવાતી હવે તો રડવાની અણી ઉપર આવી ગઈ હતી. બધો રોષ ભેગો કરીને એણે પોતાના તીણા નખ વડે રીખાવના ગૌર કાંતિભર્યા ગાલ ઉપર મૃદુતાપૂર્વક ચીટિયો ખણ્યો. બોલી, લુચ્ચા, મને ચીડાવે છે? રીખાવે અર્ધો ખોટો અને અર્ધો સાચો એવો સિસકારો કાઢીને કહ્યું, એમાં ચીડાય છે શાની? તો પછી આવું અવળું અવળું શા માટે બોલે છે?
એમાં અવળું કશું જ નથી. બધું સવળું છે. ઘણી વખત ગોર કરતાં કાળી વસ્તુઓ વધારે સુંદર નથી લાગતી? કઈ વસ્તુ એવી રીતે સુંદર લાગે છે બતાવ જોઈએ? સુલેખાએ સરળતાથી પૂછ્યું. હવે એનો રોષ ઓછો થતો જતો હતો. એમાં બતાવવાની જરૂર પડે એમ નથી. શ્રીકૃષ્ણને લોકોએ મેઘશ્યામ કહ્યા છે. આવો મેઘશ્યામ પુરુષ પણ વૃંદાવનની ગોપીઓમાં વિરહ જગાવી જાય છે. ગોપીજનવલ્લભનું બિરુદ કાંઈ અમસ્તું મેળવ્યું હશે? ગોપીઓ એની શ્યામલતાના ગુણગાન કરતાં થાકતી જ નથી. સારી રે મૂરતમાં સાંવળિયો, પ્રાણ જીવન પાતળિયો, તું મારે ચાંદલીએ ચોટ્યો. નાનપણમાં નાચતાં નાચતાં આ ગીત ગાયા કરતી એ ભૂલી ગઈ? સુલેખા આના ઉત્તરરૂપે કશું બોલી નહીં એટલે રીખવે જ ફરી હસતાં હસતાં પૂછ્યું, પેલો ફકીર એની સનમના ગાલ ઉપરના તલ માટે સમરકંદ બુખરાને ફડચામાં મૂકવા શા માટે તૈયાર થયો હશે એ સમજાયું હવે? બોલતાં બોલતાં રીખવને અનાયાસે જ એમીનું મુખારવિંદ અને એના પરનો તલ યાદ આવી ગયો. સુલેખા શરમાઈ ગઈ. નીચું જોઈને બોલી, મારે એવું એવું સમજવાની જરૂર નથી. તું એકલો સમજ્યો છે એટલું બસ છે. શાસ્ત્રીજી અને ઉસ્તાદે મળીને તારું મગજ ફેરવી નાખ્યું છે. એમાં બિચારા શાસ્ત્રીજી ને ઉસ્તાદનો શા માટે વાંક કાઢે છે? આ તે આપણો એક પ્રાચીન ગર્જર કવિ કહી ગયો છે, જે કાવ્યની પ્રેરણા લઈ લઈને તું એના ચિત્રો દોરતાં થાકતી નથી એ વસંતવિલાસની જ લીટી છે. કાની કે ઝબક વીજનું, બીજનું ચંદ કી ભાલી, ગલ હસઈ સકલ ડૂક હં મયંક ડૂક હં બીબ વિશાલ. સમજી કે? મયંક જેવો મયંક પણ કલંક વડે શોભે છે. sa-kalank mayank જેવું સૌંદર્ય. બોલતાં બોલતાં ફરી રીખવની આંખ સામે એમીનું મોં ઝબકી ગયું. એ ચાંદમુખી ઝબકારાએ રીખવના મોં ઉપર પણ એક જાતના ઉલ્લાસનો ઉછાળો બતાવ્યો, પણ તરત એણે ભાવ દાબી દીધો અને સુલેખાને કશી શંકા ન જાય એટલા માટે તેણે ફરી એની એ જ વાત ચાલુ કરી. પૂછ્યું, આવું sa-kalank mayank મોં ક્યાંય જોયું છે ખરું? સુલેખાને ક્યારનું અંતરમાં થયા કરતું હતું કે પોતે તો કાવ્યને માત્ર ચિત્રોમાં જ ઉતારી રહી છે, ત્યારે રીખવ તો કાવ્ય ખરેખર જીવી રહ્યો છે. એ બદલ સુલેખાને એની મીઠી અદેખાઈ પણ આવી.
એનો અહમ ઓગળી ગયો. રીખવના પ્રશ્નના ઉત્તરમાં એણે કહ્યું, હા, એવી એક વ્યક્તિ જોઈ છે ખરી. બતાવ, જો જોઈ હોય તો. રીખવે ગર્વે પૂછ્યું, કોણ છે એ વ્યક્તિ? નામ આપ તો એના સૌંદર્યનો આજીવન દાસ બનીને રહું. દૂર દૂર કેસુડાના છોડ મત્ત બનીને ડોલીને રહ્યા હતા. સુલેખાએ કહ્યું, એમ એ વ્યક્તિનું નામ મોટેથી ન અપાય. ઓરો આવ તો કાનમાં કહું. રીખવ નજીક ગયો, બોલ્યો, લે કહી જોઈએ. ના, એમ નહીં, હજી ઓરો આવ. મોટેથી બોલીશ તો કોઈ સાંભળી જશે. સુલેખાએ આંખો નચાવી. સામે પથરાયેલી વનરાજી છે પણ એવું જ નાચી રહી હતી. રીખવ ભોળાભાવે સુલેખાની નજદીક ગયો. કહે, કોણ છે એ ભાગ્યશાળી વ્યક્તિ? સ - કલંક મ. સુલેખાના મનમાં ફરી પેલા બોગાસનું જોઈને યાદ આવેલ શ્લોકની સ્મૃતિ તાજી થઈ. કાંતિ લાવણ્ય લેખા માધુર્ય સુંદરમ વિદગ્ધ વેશાભરણમ. બોલી, આ પોતે જ એ મયંક. અને રીખવના ઉજળા દૂધ જેવા વાસા પરના નીલવર્ણ લાખા ઉપર આંગળી મૂકતાં કહ્યું, અને આ એ મયંકનું કલંક. આંગળી વડે રીખવના સુકુમાર શરીરનો સ્પર્શ થતાં સુલેખાને નખશિખ એક ઝણઝણાટી વ્યાપી ગઈ અને ક્યારનો દાબી રાખેલો ઊર્મિનો ઉછાળો બેકાબૂ બનતાં એ બાવરી બનીને ઉમળકાભેર રીખવની કોટે વળગી પડી. રીખવ કશું બોલવા માગે તો પણ બોલી શકે તેમ નહોતો, કારણ કે એના ઓઠ ઉપર તો સુલેખાના અમી વરસાવતા ઓઠ ચસચસતા બીડાયા હતા. આમને જોઈને અદેખા બનેલા દૂર દૂરના કેસુડાના ડુંડવા પણ ગેલ કરવા લાગ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.